તો શું તને હુર ચડાઈને હેડી મેલો લેવા જતા ના આવડતું હોય તો?
પણ ગરમી નહીં કર્યું.
ગરમી એને કરે તો કોઈ ઉપકાર કરે?
હું કયો મિત્રો,
હા,
શું કયો આજ પાછા રવિવારનું શું પ્લાનિંગ છે?
હવે દર રવિવારે પ્લાનિંગ કરીએ છીએ નાસ્તો.
શાનું?
નાસ્તાનું
હા, એ વાત સાચી હો. રવિવારે સવાર સવારમાં નાસ્તાની મજા તો મજા આવે.
હા,
લેડો તા મંગાઈ દે હેડો ફટાફટ.
વેલજી મંગાઈ દે.
અર્થાત મંગાવી દે.
લે ટીકા મંગાઈ દ્યો.
જ્યાં રવિવાર તો મેં મંગાવ્યો હતો,
તો એના આગલા રવિવારે મેં મંગાયો તો
એના આગળના રવિવારે મેં મંગાવ્યો હતો.
તો એના આગલા રવિવારે મી મંગાયો તો.
તારા મતલબમાં હવે દીપાનો વારો આવ્યો.
હા,
હા, તારો વારો.
હા, હવે ખબર પડી.
આનો વારો. એટલે આમાં ભાઈબંધોમાં વારાવારી ચોથી આવે યાર.
એટલે ભાઈબંધોમાં, એટલે ભાઈબંધો અમારે ઘસાઈ જ જવાનું.
ચોકા આમાં ઘસાઈ ચો ભાઈ યાર, તમે ખવડાવો હું ખવડાવો બધું હરખું જ છે કે?
હા, તે તું ખવરાય મો હરખું કરીએ આપણે.
હા
તું ખવરાય, જા લઈ આય.
પણ આવું વારાવારું તમે ચાલુ કર્યું?
અલે પણ બધો જ ભાગે પડતું, કોઈ ભાર ભાર ના પડે એક વ્યક્તિ ઉપર.
ભાર પણ હું તો કદી મારા ભાઈબંધો ઉપર ભાર પાડવા માંગ્યો જ નહીં લ્યા. હું તો
તો ચાર રવિવારથી ઠોકો હે, ભાર તો પાડે ને તાણ.
ના ના મેં એવી કોઈ ગણતરી નહીં રાખી લ્યા. હું તો એવું કોઈ સદ નહીં મારે તો યાર. હવે પણ આ તો તમે વારાવારી લાયા, મને આ તો ખોટું લાગ્યું હારું.
આ તો ખોટું લાગ્યું ને તો લગાડ, પણ આજ નાસ્તો લઈ આયા, તારો વારો.
જોસન વારો, મને વારાથી તો નફરત છે. વારા બારા મને ના ફાવો ભાઈ. જો બાકી પૈસાની એવી ગણતરી નહીં.
અરે લુખવાળ એક નંબરનો એમ કહી દે ને નહીં ખવડાવો એમ કહી દે સીધે સીધું.
હા,
એટલે ખવડાવવામાં તો હું ભંડારે ભંડારા કરી નાખું ભાઈ, બરોબર? પણ આ
પોતાનો ઘોડો ભરવાનો ઠેકોણો નહીં ને ભંડારા કરાવવા હું મને.
નહીં, આ એક નાસ્તો કરાવવો નહીં ને
એવું કોઈ હા નહીં જો ભાઈ, બરોબર? આ વારાવારી મને ના ગમી. તમે વારા કાઢો એ ખોટું પડે યાર. મંગાવાનો જ મંગાવી દો, બાકી હું નહીં મંગાવાનો.
તું બોનો કાઢે નહીં, ના ખવડાવો ને તો સીધી મોઢા ઉપર ના પાડી દે. બાકી આવો બોનો કાઢે નહીં. વારા વારી એ તો વ્યવહારે બધા એ રીતે જ ખવડાવતા હોય. તને ઈચ્છા થતી હોય કે નહીં નાસ્તો કરાવવાની?
ના, મને તો ઘણી થતી હતી પણ હવે નહીં કરાવો મારા.
ખોટું લાગ્યું,
ખોટું ને મારે કરાવો નહીં તમને ના.
પૈસા નહીં ગીજામાં એમ કહી દે.
એમ કહી દે ડાયરેક્ટ. હા,
પૈસા તો ઘણા છે પણ આવા વારાવારી સિસ્ટમ મને ના ગમી ભાઈ ભાઈબંધોમાં.
તું નેકળવાનું કર ને. હવે આપણે ચાર જણા મંગાઈ મંગાઈને કરી ગયું વારા પરથી, તું નેકળ જાય, ખવડાવો ને એમ કહી દે ને.
હા તો કોઈ ના, હા નહીં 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 રહેવું તમારી જોડે.
તાણ એક તો ગીજામાં પૈસા હોતા નહીં, ભરવા આવી જવું મફતનો નાસ્તો.
એક નંબરનો મફતી વારે.
ઓહો,
લુખ્ખો.
હું કિરણ, ઓ કિરણ, તમ ભાઈ બોલાવતો નહીં યાર તું તો મને.
અરે રવા દે ને યાર, મારે ટેન્શન હે યાર.
અલે હાનું ટેન્શન હા ગોડા, દીપો બેહ્યો બોલ.
અલ્યા ભાઈ એવું નહીં, આ તો એવું ટેન્શન હે ને કે ભાઈ મારા દાદાની પુણ્યતિથિ હે, તે હવે ગરીબોને ખવડાવવું હે, પણ શું કરું યાર, એટલો બધો કેપેબલ નહીં.
હા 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 હા
આ તો હું અહીંયા બહાર જઈએ રોડ ઉપર અને ગરીબોને ખવડાવવા જાઉં તો તોડે તોડા થઈ જાય, અને આપણામાં એટલી યથાશક્તિ યાર તાકાત નહીં યાર.
હા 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 બરાબર.
અને પૂન કરવું હોય, દાદાને શાંતિ મળે, પણ હવે લિમિટેડ હોય ને તો સારું પડે.
હા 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 લિમિટેડ. હા એ વાત સાચી. હારું અત્યારે તો જો તમે ખવડાવજો એ
બધો ટોરે ટોળા થઈ જાય યાર.
એક કામ કર ને ભાઈ, માર જોડે છે ગરીબો, લિમિટેડ ગરીબ, ચાર પાંચ ગરીબ ચાલે.
બોલ. હવ હવ ચાલે ચાલે.
પણ ભાઈ હોભળ મારી વાત, ચાર પાંચ ગરીબ છે પણ રહેવામાં થોડા વ્યવસ્થિત રહી, કારણ કે હું હે ને અત્યાર દીવાની સેવા હું જ કરીએ. કપડાં બપડા હું વર્ષોથી પાળી પોષીને મેં મોટા કર્યા. હા, વ્યવસ્થિત કપડાં વેલસેટ બરાબર, પણ એ ગરીબ બરીબ ના કહેવાય હો, પાછું ખોટું લાગી જાય.
હા ભાઈ, નહીં કહું નહીં કહું બસ.
હા, તો એ એવા ગરીબ છે બરાબર, તો એ ગરીબો માટે તારા પણ હા ને ખાવા માટે પાછો હારું હારું ખાવા જો. એ તો મારા બેટા હે ને ફરસાણની આઈટમો બધી ખાસી ખમણ.
હા હા, તે ફરસોન ખવડાવી દઈએ.
તો તો વાંધો નહીં મા ભાઈ, જો અત્યાર સુધી મેં ખવડાવ્યું ઘણું બરોબર, અને રોજ હાલે હું જ ખવડાવું, પણ આ તો હું આજ તને કીધું સેવાનો મોકો આલું, થોડું પૂનતું કમા. હા, લોકો લોકો પાપના ગડા ભરાય, મારો તો હારો પૂનનો ગડો ભરાઈ ગયો હતો.
હા હા, પૂન તો કમાવ.
મેં કીધું લાય થોડો તને ભરવા આલું, બરોબર ને? હા, તો એક કામ કરતા ને ઝોપા હું બેહું ને ત્યાં તું જા ફટાફટ નાસ્તો ને લઈને આય. અને એક વાતનું ધ્યાન રાખજે હો, એ થોડા ટોન્સી મગજના જમતમ બોલ સહન કરી લે, આપણે તો પૂન કમાવવું હોય, જો બીજું ચોક પેલું કરવાનું તો મગજમારી કર્યા વગર ઈવન ખવડાવી દે, બરોબર?
હા
તો ફટાફટ લઈને આય ઝોપા, હું ઈવન લાઈનમાં બેહારીને રાખું હો.
હા, અને દીપા thank you હો ભાઈ, રસ્તો બતાવે યાર.
હા હા મા ભાઈ, અરે એવું ના હોય યાર.
બાકી આપણામાં આટલી બધી તાકાત નહીં.
અરે થોડો વધારે નાસ્તો લાવજે, મારે કરવાનો.
હા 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 હા, લેતો આવો લેતો.
હા હા હારું. એરા
ચમ પાછો આવ્યો?
નાસ્તો કરાવવા આવ્યો, ભૂખ મારો.
શું વાત કરે? નાસ્તો તો હે નહીં.
નાસ્તો નહીં પણ નાસ્તો મંગાયો છે મીએ. લુખવાડો તમે બધા ભૂખ મરાશો. મને હે ને પૈસાની નથી પડી, બરોબર? મને નાસ્તો લેવા જવામાં જોર આવતું હતું એટલે હું નાસ્તો નતો કરાયો.
તે તો ટીકાન કીધું તોય લઈ આવત.
હું આ તો કટકી કરી દે મને પાંચસો રૂપિયા નાસ્તા માટે આલ્યા, બહુ ત્રણસો નું પોતાનું કરી નોખ. મને વિશ્વાસ નતો અને ખુદ ને લેવા જવું પડે, પણ હું રહ્યો મોના રાજાશાહી, આપણે લેવા જઈએ ના તકલીફ મને આ વાતની હતી, બાકી પૈસા ખર્ચવામાં મને એવું નતું, બરોબર?
હા તે લાયકે પણ નાસ્તો લાયકે લવારાવું કરે.
નાસ્તો લાય શાંતિ રાખ ને ભાઈ. રસ્તામાં બીજો ભાઈબંધ મળ્યો, કીધું હેર તને ખવડાવી નાખું, એને લેવા મોકલ્યો, લઈને હમણાં આવતો છે.
હા
ઊંધા પડીને ખાજો, હારો માટલું તારું ફૂટી જાય એવું થયું, મોય ઠુસેડી ઠુસેડીને ખાજે, બરાબર?
તું મંગાય તો ખરા પેલા ભાઈ,
હા, અને તું એ પાવર કરતો તો પાછળ બૂચ મારીને ખાજે હવે. હા, અને હવે ચાર રવિવાર સુધી કે બોલતા ના, કહી દઉં તમને બધો, નકર દોત પાડી નાખો. હા, કહી દઉં છું તમને. હા હા, આવા આવા આવા.
તું મંગાય પેલા.
અરે વાહ, લઈને લાવ ભાઈ, આપી દે આ બધા લાઈનમાં હરખા બી આવજો, કહી દઉં.
દીપા, આ નાસ્તો લાવે ભાઈ.
હા બેહેલા જ છીએ, બેહેલા જ છીએ. તું લાઈન ભાઈ લાઈન.
હા હા, આપી દેજે ભાઈ.
દીપા ભગવાનના માણસ લાગે.
આ ભગવાનના માણસો, આ તો મારા ભાઈબંધો છે બધા આમ તો.
ખાજો હો શાંતિથી.
હા,
હા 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 હા.
લે ભાઈ.
ડોસાના ખમણ છે કે નહીં?
હા, જલેબી.
અલ્યા હોપારા મરચો નહીં લાવ્યો
અલ્યા આ લાયો લાયો ભાઈ, આપું, શાંતિ રાખ કે યાર.
તો તને શું અડધું અડધું હાલે?
દીપા ચમ ગરમી?
કીધું તું ને ભાઈ, થોડો પાવર કરે ગરીબ.
હા હા, બરાબર બરાબર.
અલ્યા, ચટણી નહીં લાવ્યો.
અલ્યા પણ
શું અડધું અડધું હોપારા ઉપાડીને હેડ્યો આવે?
તા
ખબર ના પડતી તું તોડાવા લેવા જોતો નાસ્તો.
ખબર ના પડતી ના લેવા જઈએ.
તું કહેતો તો ને યાર, ગરીબ શું પાવર કર્યો.
થોડું તો હોય યાર, એ તો હવે ગરીબ હોય ને, પણ ખુદદાર માણસો હોય.
તારા હું
મારા મીદડા
લ્યો લ્યો ભાઈ,
આ જો ચટણી લાયો હોય યાર, તમે યાર ખોવાનું કરો તો
તો કોઈ હાલો જ ના ફટાફટ યાર,
લાયો ભાઈ લાયો યાર.
તો પછી યાર
ઓય ભૂખ લાગી હે.
આઈદો જલેબી, ખમણ, સમોસા. પાત્રો ખૂન તારો બાપો લાવજે. ખબર બહુ પડતી નથી. તોડાવા લઈ જાય દર વખત નહીં આપણે પાત્રો ભાવો બધો તને ખબર નહીં
પાતો મી કીધો કે યાર હીરો નહીં લે પાતો.
તો શું તને હુર ચડાઈને હેડી મેલો લેવા જતા ના આવડતું હોય તો ગરમી એને કરે તો કોઈ ઉપકાર કરે.
પણ ગરમી નહીં કર્યું. અલ્યા દીપા, હું હોય યાર, તું તો કહેતો તો ગરીબ ગરીબ હોય ને.
એટલે ગરીબ એટલે હું ગરીબ?
એટલે ગરીબ એટલે
ગરીબ એટલે?
ગરીબ એટલે ગરીબ સમજો તું અમને.
અલ્યા મારા દાદાને પુણ્યતિથિ હતી ને આ ગરીબોને ખવડાવો ને તે તમને આલવા આવ્યો.
એટલે દાદાની પુણ્યતિથિ એટલે આ શું તું આ મરેલોનું ખવડાવવા લાવ્યો તો આને?
એટલે મરેલોનું ના હોય લ્યા, મરેલોનું ના હાથ.
અલ્યા દીપા, હું હા બધું
એટલે કોઈ નહીં લે ભાઈ, મારા તો મરેલોનું ખાઈએ એ એક જ તેલમાં બનાવે ને હાથવાનું ખાઈએ એક જ તેલમાં બનાવે, એમાં શું હલે? આ તમે ઝઘડાવ કયો કે
અલ્યા, પણ અમે તને ગરીબ દેખાઈએ છે?
ગરીબ લાગીએ છીએ તને?
એમ નહીં ભાઈ, વાપા હું તમને સીધા શેપમાં સમજાવી દઉં ભાઈ, વાપરી જાઓ મારી વાત.
હમ
તમારે કરવો હોય નાસ્તો અને ઓને કરાવો હોય, લોકોને ગરીબોને ખવડાવવું હોય.
હા હા, તે ગરીબ છીએ અમે.
એટલે ગરીબ ને તો ગરીબ આમ તો ભગવાન અમીર ઉપર વાળો હોય, બાકી આપણે તો દુનિયામાં બધા ગરીબ જ છીએ લ્યા. તો તારું એ કોમ થઈ ગયું, તમારું એ કોમ થઈ ગયું.
થઈ ગયું એટલે તું બારોબાર નાસ્તો કરાવ્યો બીજાના પૈસા.
એટલે બીજા આ મારા ભાઈબંધ જ છે, એના પૈસા મારા પૈસા હે લ્યા, એમાં તો હું હલ્યા. અલ્યા પણ એમ નહીં મારા ભાઈ. અલ્યા
ના મારા અંગા.
અલ્યા.
ભિખારી બનાવી દીધા અમને, ભિખારી ભિખારી છીએ અમે.